jay bhagwan. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. jay bhagvan. મિત્રો, હું છું prafulbhaipandya. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દશામાનું વ્રત હવે ટૂંક સમયમાં આવી રહ્યું છે. તો દશામાના વ્રતની અંદર આપણે માની સ્થાપના કરીએ છીએ, માનું પૂજન કરીએ છીએ અને માને પ્રસાદ પણ જમાડીએ છીએ. પણ દશામાના વ્રતની અંદર દશામાનું વ્રતનું વિધિ વિધાન શું છે, દશામાના વ્રતની અંદર રોજે રોજ માતાજીને કયો પ્રસાદ અર્પણ કરવો અને આ પ્રસાદ અર્પણ કરવાથી કેવા થાય છે લાભ, આ સંપૂર્ણ જાણકારી મિત્રો આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. પરંતુ તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે અમારા વિડીયોને તમે લાઈક કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો અને તમારા જે કંઈ ગ્રુપ હોય બધા જ ગ્રુપોની અંદર આવી સરસ મજાની મા દશામાની જે માહિતી છે ગ્રુપમાં પહોંચાડશો તો ચોક્કસ મા દશામાં પણ તમારી ઈચ્છાઓને પૂર્ણ કરશે. તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ મા દશામાના વ્રત વિધાન અને ક્યારથી પ્રારંભ થાય છે દશામાનું વ્રત. મિત્રો, શાસ્ત્ર પ્રમાણે જો વાત કરવામાં આવે તો અષાઢ મહિનાની અમાવસ્યા, જેને દિવાસો કહેવામાં આવે છે, તો દિવાસાના દિવસથી દશામાના વ્રતની આપણે શરૂઆત કરવી જોઈએ. ખાસ કરીને આ વ્રત જે છે એ 10 દિવસ સુધી કરવામાં આવતું વ્રત છે. પરંતુ આ વ્રત કરવાથી ફાયદો શું થાય છે? દશામાં વ્યક્તિના મનુષ્યના જીવનમાં જે દુર્દશા હોય, જે મુશ્કેલીઓ આવે છે, એ મુશ્કેલીઓને હરણ કરે છે મા દશામાં. પરંતુ આ દશામાના વ્રત અને વિધિ વિધાન પહેલાં હું તમને જણાવું અને ત્યાર પછી રોજે રોજ માને કયો પ્રસાદ અર્પણ કરવો એની માહિતી પણ આપતો રહીશ. સૌપ્રથમ પહેલાં વિધિ વિધાનની વાત કરીએ તો જે લોકો જ્યારે દશામાના વ્રત કરતા હોય ત્યારે પોતાના ઘરની અંદર એવું કહેવાય છે ગંગાજલથી આખા ઘરને જ ગંગાજલથી શુદ્ધ કરવો, મતલબ છંટકાર કરવો. કેમ કે જ્યારે મા ભગવતી મા દશામાં સ્વયં જ્યારે આવતા હોય તો આપણે એ જગ્યાને, એ ઘરને, એ સ્થાનને પવિત્ર કરવું જરૂરી છે. મતલબ કે પ્રથમ તો ગંગાજલનો ઘરની અંદર છંટકાર કરવો અને એ ઘરની અંદર કપૂરનું ધૂપ કરવું, મતલબ કપૂર પ્રગટાવવો. સાથે સાથે મીઠાના પાણીથી પોતા કરવા, આખા ઘરને શુદ્ધ કરવું. હવે વાત કરીએ માતાજીના સ્થાપન વિધિ. તો જ્યારે માતાજીની સ્થાપના કરતા હોય ત્યારે પોતાના મુખ્ય જે દરવાજો હોય, મુખ્ય દરવાજા ઉપર આસોપાલવનું તોરણ બાંધવું અને મુખ્ય જે દરવાજો છે એમાં બંને બાજુ સ્વસ્તિક બનાવવાના છે. માતાજી જ્યારે પોતાના ઘરમાં આવતા હોય ત્યારે સૌપ્રથમ પહેલા દરવાજા ઉપર માતાજીનું સ્વાગત કરવું, ત્યાર પછી માતાજીના ઘરમાં પધરામણી કરવી. સ્થાપનની વાત કરીએ તો ખાસ કરીને બાજટની ઉપર લાલ રંગનું વસ્ત્ર એટલે કે લાલ કપડું એની પર પાથરવાનું છે અને એની ઉપર ગોધુમ કહેતા ઘઉં પાથરવાના છે. અખંડ દીવો માતાજીનો 10 દિવસ સુધી આપણે ચાલુ રાખવાનો રહેશે અને માતાજીની જે સાંઢણી હોય, જે દશામાની જે માટીની સાંઢણી હોય, એ માટીની સાંઢણી બનાવીને માતાજીને એ બાજટની ઉપર આપણે સ્થાપના કરવાની છે. સાથે સાથે ભગવાન ગણેશજીની સ્થાપના અને કલશની સ્થાપના પણ કરીશું. કલશની અંદર જલ ભરવાનું અને જલ ભર્યા બાદ એ કલશની અંદર 1.25 રૂપિયો, સોપારી, થોડી હળદર અને કંકુ અને ચોખા એમાં પધરાવી પાન મૂકીને એની ઉપર આખું નારિયેળ એની ઉપર સ્થાપના કરવાનું, જેને કલશ સ્થાપન કહેવામાં આવે છે. મિત્રો, માતાજીની સ્થાપના કર્યા બાદ એવું કહેવાય છે વિઘ્નહર્તા એવા ભગવાન ગણેશજીની પહેલી પૂજન કરવું જોઈએ. તો દશામાની આગળ આપણે ગણેશજી અને રિદ્ધિ સિદ્ધિ બિરાજમાન કરીશું. દશામાની બાજુમાં કલશ સ્થાપન અને એક બાજુમાં અખંડ દીવો પ્રારંભ કરવાનો છે, મતલબ પ્રગટાવવાનો છે. ભગવાન ગણેશજીની પૂજન કરવાનું છે. ગણેશજીને સૌપ્રથમ પહેલા લાલ પુષ્પથી ગણેશજીના ચરણોમાં મૂકવાનું, ગણેશજીનું ધ્યાન કહેવાય છે. બે દાણા ચોખા ગણેશજીની ઉપર અર્પણ કરવાના. ત્યારબાદ ભગવાન ગણેશજીને તમારે ચાંદલો કરવાનો છે. ભગવાન ગણેશજીને ચોખા અર્પણ કરવાના છે અને ગણેશજીને પુષ્પ અર્પણ કરવાના છે. સરસ મજાનું કોઈ ધૂપ કરવાનું, એક દીવો ગણેશજીને કરવાનો અને ગોળનો પ્રસાદ ગણેશજીને અર્પણ કરવાનો છે. આટલું કર્યા બાદ જે કલશની તમે સ્થાપના કરી હોય તો કલશને પણ તમારે તિલક કરવાનું રહેશે, કેમ કે કલશની અંદર પાન, એની ઉપર નારિયેળ મૂકી અને તૈયાર કરવાનું. ત્યારબાદ એ કલશની તમારે તિલક કરવાનું, ચોખા અને પુષ્પથી અર્પણ કરવાનું. ત્યારબાદ એ કલશને પોતાના ભાગ્ય ઉપર લગાવવાનું અને મા દશામાને પ્રાર્થના કરવાની કે હે મા દશામાં, અમારા ભાગ્યના તાળા આપ ખોલી દેજો. ત્યાર પછી કલશને પાછો વિધિવત બાજટની અંદર મૂકવાનો રહેશે. મિત્રો, દશામાની પૂજનની શરૂઆત કરીએ ત્યારે સૌપ્રથમ પહેલાં માને આપણે જ્યારે મા આપણા ઘરે આવ્યા છે ને આપણા જીવનના દુઃખોને જ્યારે ગ્રહણ કરે છે અને છેલ્લે વરદાન આપે છે વિસર્જન વખતે, ત્યારે મા દશામાને આપણે પહેલાં ધ્યાન કરીશું. તો દશામાનું ધ્યાનનો મંત્ર છે, તમારે ધ્યાનનો મંત્ર જે છે આ રીમ દશા માતા યય નમઃ, રીમ દશા માતા યય નમઃ, આ મંત્રથી માતાજીનું ધ્યાન કરવાનું. માતાજીને આમંત્રણ આપીશું અને એમાં ચોખા લેવાના, એમાં થોડું કંકુ નાખીને લાલ ચોખા કરી અને રીમ દશા માતા નમઃ, રીમ દશા માતા 10 વાર બોલી અને દશામાના ચરણમાં સૌપ્રથમ પહેલા અર્પણ કરીશું. આને કહેવાય માતાજીનું ધ્યાન. ત્યાર પછી માતાજીને કહીશું કે હે મા ભગવતી, તમે મારા ઘરે પધારે છો, આપનું સ્વાગત છે, સુસ્વાગતમ. માતાજીનું સ્વાગત કર્યું. સ્વાગત કર્યા બાદ પુષ્પ લઈ માતાજીના ચરણમાં મૂકીશું, જેથી માતાજીને આપણે બેસવા માટે આસન આપવાનો ભાવ હોય છે. ત્યારબાદ દશા માતાને ખાસ કરીને કંકુનો ચાંદલો કરવાનો, એમાં માતાજીના ચરણમાં તિલક કરવાનું, ત્યાર પછી માતાજીના હાથમાં તિલક કરવાનું, માતાજીના ભાગ્યમાં તિલક કરવાનું અને ઊંટની જે સાંઢણી હોય એને પણ તિલક કરવાનું છે. તિલક કર્યા બાદ માતાજીને લાલ ચોખાથી માતાજીને પૂજન કરવાનું. જ્યાં જ્યાં ચાંદલા કર્યા છે ત્યાં ત્યાં માતાજીને ચોખા અર્પણ કરવાના છે. 10 તમારે ફૂલ રોજે રોજ 10 ફૂલ માતાજીને અર્પણ કરવાના છે. દશા માતાજી જે છે નવ દુર્ગા અને દસમામાં દશામાં ગણવામાં આવે છે, તો 10 ફૂલ રોજે રોજ માતાજીને અર્પણ કરવાના રહેશે. સાથે સાથે 10 ફૂલવાળો કોઈ નાનકડો હાર બનાવીને પણ માતાજીને તમે અર્પણ કરી શકો છો. આ રીતે માતાજીને તિલક કરી પુષ્પ અર્પણ કર્યા બાદ માતાજીને પણ સરસ મજાનું ધૂપ, ત્યારબાદ એક માટીના કુડિયામાં દીવો અને માતાજીને પ્રસાદ અર્પણ કરવાનો હોય છે.
મિત્રો, પ્રસાદ અર્પણ કર્યા બાદ માતાજીની ઉપર અબીલ ગુલાલ વગેરે અર્પણ કરીશું અને ત્યારબાદ માતાજીને ભોજન માટે એક ફળ પણ, ફ્રૂટ, રોજે રોજ એક ફળ માતાજીની સમક્ષ મૂકવાનું છે. ત્યારબાદ માતાજીની આરતી કરવાની, છેલ્લે ક્ષમા યાચના કરવાની અને માતાજીની કથા જે છે એને પણ શ્રવણ કરવાની હોય છે. 10 દિવસ સુધી નકોડો અથવા એક ટાણું કરીને માતાજીનું આ પૂજન કરવાનું રહેશે. ખાસ એક બાબત, એક વાતનું ધ્યાન તમારે રાખવાનું કે લાલ સૂતરના જે તાંતણા હોય તમારે લેવાના છે અને લાલ સૂતરના 10 તાંતણા ભેગા કરવાના અને એની તમારે 10 ગાંઠો મારવાની છે પ્રથમ દિવસે. ત્યાર પછી રોજે રોજ જેમ જેમ તમે કથા પૂર્ણ કરો છો, માતાજીની આરતી કથા સાંભળ્યા બાદ એક ગાંઠને ખોલવાની છે. 10 ગાંઠો મારવાની 10 દિવસ દરમિયાન દસે દસ ગાંઠો ખુલે અને 10 ગાંઠો ખુલે એટલે એવું કહેવાય છે કે મા ભગવતી તમારી સંપૂર્ણ દશામાંથી, મુશ્કેલીઓમાંથી તમને મુક્તિ પ્રદાન કરે છે. એવું કહેવાય છે કે માતાજીને 10 દિવસ પૂજન કર્યા બાદ માતાજીનું વિધિવત તમારે માતાજીનું વિસર્જન કરવાનું છે. વિસર્જન પણ એવું કહેવાય છે કે પવિત્ર નદીમાં કે પવિત્ર જલની અંદર માતાજીને વિસર્જન કરવાનું. વિસર્જન કરતી વખતે પણ માતાજીને તમારે ઘરની અંદર એક બાજટ ઉપર માતાજીને બિરાજમાન કરી આખા ઘરની અંદર પ્રદક્ષિણા કરી અને માતાજીને જલસ્થાનમાં લઈ જવાના અને ત્યાં માતાજીની પાછી પૂજા કરવાની. ત્યાં પણ દીવો, પ્રસાદ અને ધૂપ કરીને માતાજીને ક્ષમા યાચના કરી માતાજીનું વિસર્જન કરવામાં આવે છે. 5 વર્ષ સુધી ઉજવવામાં આવતું આ વ્રત, જેને દશામાનું વ્રત ગણવામાં આવે છે. હવે મિત્રો, બહુ વિશેષ જાણકારી હું તમને હવે આપું છું કે દશામાના જે દિવસ દરમિયાન માતાજીને આપણે નોર્મલ ભાવ ભક્તિ દ્વારા રોજે રોજ પ્રસાદ તો જમાડીએ છીએ, પણ શાસ્ત્રમાં દેવી ભાગવતની અંદર પણ એવું કહેવાય છે કે જે દશામાના જે 10 સ્વરૂપ ગણવામાં આવે છે એમાંથી 9 દુર્ગાના 9 સ્વરૂપ, 10મું દશામાનું. તો 9 દુર્ગાના આ 9 સ્વરૂપ અને દશામાને રોજે રોજ આપણે જો એક વિશેષ પકવાન, વિશેષ નૈવેદ્ય જો માતાજીને જમાડીએ છીએ તો એનાથી પણ ફાયદા થાય છે અને દરેક પકવાન ખવડાવવાની પાછળ એનું વિશેષ એક ફાયદો, એનું ફળ હોય છે. અને દેવી ભાગવતની અંદર દ્વિતીય ખંડની અંદર 8મા અધ્યાયની અંદર એવું કહેવાય, 8મા સ્કંદમાં 24મા અધ્યાયની અંદર નારદ મુનિ અને વિષ્ણુ ભગવાન વચ્ચે સંવાદ થાય છે. ત્યારે વિષ્ણુ ભગવાન નારદજીને કહે છે કે દેવી ભાગવતમાં આનું મહત્વ બતાવ્યું છે કે માતાજીના 9 સ્વરૂપમાં જો એ દેવીને અલગ અલગ નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે, મતલબ દશામાના વ્રતમાં પણ 9 દિવસ 9 દુર્ગાના અને એક દશામાનું 10 દિવસ સુધી આ જો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે તો એનાથી મનુષ્યને ઘણા બધા લાભ થાય છે. તો તમારે આ દશામાના 10 દિવસ દરમિયાન જો શક્ય હોય તો આ પ્રસાદ માતાજીને અર્પણ ચોક્કસ કરજો. હવે શાસ્ત્રની અંદર લખ્યું છે, પ્રતિપદ તિથિ માસાદ્ય દેવીમ આજ્યેન પૂજયેત વ્રતમ દદ્યાત બ્રાહ્મણાય રોગહીનો ભવેત સદા. અહીંયા લખ્યું છે કે જે તમે પ્રસાદ માતાજીને અર્પણ કરો છો એ પ્રસાદને જે યજમાન શ્રીએ જે છે માતાજીને જમાડવાનો છે ને તે જ પ્રસાદ થોડો લઈને એ દિવસે બ્રાહ્મણને દાન કરવાનો હોય છે, તો એનાથી ફાયદો થાય છે. હવે દિવાસાનો દિવસ હોય તો માતાજીને ખીરનો પ્રસાદ જમાડવાનો હોય છે અને ખીરનો પ્રસાદ માતાજીને દિવાસાના દિવસે ખીરનો પ્રસાદ જમાડવાનો છે. ત્યાર પછી બીજા દિવસે માતાજીને નૈવેદ્યની અંદર ઘૃત, ઘૃત કહેતા ઘી, તો એક પાત્રમાં ઘી માતાજીને જમાડવાનું છે. ત્યાર પછી ત્રીજો દિવસ આવે ત્યારે માતાજીને સાકર અર્પણ કરવાની છે. કેમ કે દરેક પ્રસાદની પાછળ ક્યાંક એનો લાભ થતો હોય છે. જેમ દિવાસાના દિવસે ખીર માતાજીને જમાડીએ છીએ તો એ પરિવારમાં સુખ અને શાંતિ આવે છે. ત્યાર પછી માતાજીનો જે બીજો દિવસ હોય તો બીજા દિવસે માતાજીને ઘીનો પ્રસાદ અર્પણ કરવાથી એ ઘરના પરિવારના તમામ લોકો સદા નિરોગી રહે છે. ત્રીજા દિવસે માતાજીને સાકરનો પ્રસાદ જમાડવાનો છે અને સાકરનો પ્રસાદ દશામાને અર્પણ કરવાથી દીર્ઘ આયુષ્યની પ્રાપ્તિ થાય છે. ચોથા દિવસે માતાજીને દુગ્ધ કહેતા ગાયનું દૂધ માતાજીને અર્પણ કરવામાં આવે છે અને ગાયના દૂધમાં થોડી ખાંડ નાખીને માને જમાડવાથી એવું કહેવાય છે કે સર્વ દુઃખો, મનુષ્યના જે જીવનના દુઃખ છે તે દૂર થાય છે. દશામાના પાંચમા દિવસે વાત કરીએ તો એવું કહેવાય છે કે પૌવા, જે ખાસ કરીને આપણે જે પૌવા બનાવીને જમતા હોઈએ છીએ, તો પૌવા માતાજીને અર્પણ કરવાથી ખોટા કાર્ય એ વ્યક્તિથી નથી થતા. ઘણી વખત એવું થાય કે મનુષ્યના હાથેથી ખોટું કોઈ પગલું લેવાઈ ગયું અને પછી ઘણી બધી મુશ્કેલીઓ આવી છે એના જીવનમાં, તો ખોટું કોઈ પગલું લેવાનો કોઈ અવસર આવતો હોય, સમય આવતો હોય, તો એવું કહેવાય છે કે આ માતાજીને પૌવા અર્પણ કરવાથી ખોટા પગલાં કે ખોટા ડિસિઝન તમારાથી લેવાતા નથી. છઠ્ઠા દિવસે માતાજીને કેળાનો પ્રસાદ અર્પણ કરવાથી એ ઘરના તમામ લોકોને બુદ્ધિમાન બને છે અને એ લોકો ધાર્મિક બને છે. સાતમા દિવસે માતાજીને મધનો પ્રસાદ માતાજીને જમાડવાથી એ ઘરના તમામ લોકો તેજસ્વી બને છે. આઠમા દિવસે માતાજીને ગુડ, ગુડ કહેતા ગોળ, ગોળ અર્પણ કરવાથી મનુષ્યના જીવનમાં શોકમાંથી મુક્તિ મળે છે, દુઃખોમાંથી મુક્તિ મળે છે. અને નવમા દિવસે દશામાને જો નારિયેલ એટલે કે શ્રીફળનો પ્રસાદ અર્પણ કરવાથી મનુષ્યના જીવનના સંતાપ દૂર થાય છે, અફસોસ દૂર થાય છે અને એની ઉપર સદૈવ નવદુર્ગાની કૃપા રહે છે. અને છેલ્લા દિવસે માતાજીને અક્ષત કહેતા ચોખા, ચોખાથી બનાવેલો ભાત, ચોખાથી બનાવેલી કોઈ વાનગી માતાજીને અર્પણ કરવામાં આવે છે, મીઠો ભાત, તો એનાથી મનુષ્યને પરલોકની પ્રાપ્તિ થાય છે. તો દશામાના 10 દિવસ દરમિયાન તમે જો આ પ્રસાદ માને અર્પણ કરો છો તેનાથી દશામાં બહુ પ્રસન્ન થાય છે. અને રહી વાત તમે જે કંઈ પ્રસાદ બધા અર્પણ કરો છો આ બધી જ વસ્તુ એ ખાસ કરીને એ બ્રાહ્મણને તમારે દાન કરવાની છે. ઘણી વખત એવું હોય કે જેમ ખીર આપણે માતાજીને જમાડી તો ખીરની અંદર જે વસ્તુ આવતી હોય એ વસ્તુ કોરી વસ્તુ લેવાની અને એ બ્રાહ્મણને તમારે છેલ્લે 10મા દિવસે જ્યારે માતાજીનું વિસર્જન તમે કરો છો તે દરમિયાન માતાજીને જમાડેલા બધા પકવાનની જે કાચું સીધું હોય એ બધી જ વસ્તુ એકત્ર કરીને તમારે ભરીને બ્રાહ્મણને આપવાનું અને કંઈક ભેટ આપીને એના આશીર્વાદ લેવાના. અને જો તમે આ રીતે 10 દિવસ માતાજીને ભોજન કરાવો અને છેલ્લા દિવસે બ્રાહ્મણને દાન કરો છો, અને સાથે એવું કહેવાય છે ગોર બાપા હોય તો એમને વસ્ત્રનું દાન અને બહેન હોય તો એમને સાડીનું દાન કરવાથી દશામાના કરેલા નૈવેદ્યથી દશામાં મનુષ્યના જીવનના સમસ્ત દુઃખોને દૂર કરે છે. દર્શક મિત્રો, તમે જો અમારા કદાચ આ વિડીયોને જોતા હોય અને વિડીયો કદાચ તમને સારો લાગતો હોય તો ચોક્કસ આ વિડીયો બને એટલું વધારે લોકોને શેર કરજો. જે જે લોકો માં દશામાના વ્રત કરતા હોય, પૂજન કરતા હોય, એમને કદાચ વિશેષ આવા પ્રસાદ જમાડવાની ઈચ્છા હોય તો આપણે આ વિડીયો દ્વારા એ લોકોને પહોંચાડીએ અને એ લોકો પણ નિત્ય માની 10 દિવસ સુધી વિશેષ નૈવેદ્યથી માની આરાધના કરી શકે. અને કદાચ તમને જો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને તમે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું બટન પણ દબાવજો. અને સાથે સાથે જ્યોતિષને લઈને તમારા જીવનમાં કદાચ મૂંઝવતા પ્રશ્ન હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. એપોઇન્ટમેન્ટ લઈને અમારું કાર્યાલય અમદાવાદમાં આવે છે, omjyotishkaryalay, ત્યાં તમે અમને મળી શકો છો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.